મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો કર્મયોગી હિતકારી નિર્ણય. રાજ્ય સરકારના કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં જુલાઈ બે હજાર ત્રેવીસથી ચાર ટકાનો વધારો જાહેર કરતા ભૂપેન્દ્ર પટેલ. રાજ્ય સેવાના અને પંચાયત સેવા તથા અન્ય મળી ચાર પોઈન્ટ પિસ્તાલીસ લાખ કર્મચારીઓ અને ચાર પોઈન્ટ ત્રેસઠ લાખ પેન્શનર્સને લાભ મળશે. મોંઘવારી ભથ્થામાં વધારાની આઠ માસની તફાવત રકમ એરિયર્સ ત્રણ હપ્તામાં પગાર સાથે ચૂકવવામાં આવશે. એનપીએસના કર્મચારીએ દસ ટકા ફાળો આપવાનો રહેશે, રાજ્ય સરકાર ચૌદ ટકા આપશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્ય સરકારના કર્મચારીઓના વ્યાપક હિતમાં ત્રણ હિતકારી નિર્ણયો કર્યા છે. મુખ્યમંત્રીએ રાજ્ય સરકારના કર્મચારીઓ કેન્દ્રના ધોરણે મોંઘવારી ભથ્થામાં ચાર ટકા વધારાનો લાભ એક જુલાઈ બે હજાર ત્રેવીસથી આપવાની જાહેરાત કરી છે. આ મોંઘવારી ભથ્થાના વધારાનો લાભ રાજ્ય સરકારના પંચાયત સેવાના તથા અન્ય એમ કુલ ચાર પોઈન્ટ પિસ્તાલીસ લાખ કર્મયોગીઓ અને અંદાજે ચાર પોઈન્ટ ત્રેસઠ લાખ જેટલા નિવૃત્ત કર્મચારીઓ એટલે કે પેન્શનર્સને મળવાપાત્ર થશે. મોંઘવારી ભથ્થાની આઠ માસની એટલે કે એક જુલાઈ બે હજાર ત્રેવીસથી ફેબ્રુઆરી બે હજાર ચોવીસ સુધીની તફાવતની રકમ ત્રણ હપ્તામાં પગાર સાથે ચૂકવવામાં આવશે. તદનુસાર જુલાઈ બે હજાર ત્રેવીસથી સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસ સુધીની તફાવત રકમ માર્ચ બે હજાર ચોવીસના પગાર સાથે, ઓક્ટોબરથી ડિસેમ્બર બે હજાર ત્રેવીસની એરિયર્સની રકમ એપ્રિલ બે હજાર ચોવીસના પગાર સાથે તેમજ જાન્યુઆરી અને ફેબ્રુઆરી બે હજાર ચોવીસના મોંઘવારી ભથ્થાની એરિયર્સની રકમ મે બે હજાર ચોવીસના પગાર સાથે કર્મયોગીઓને ચૂકવાશે. મુખ્યમંત્રીએ નવી વર્ધિત પેન્શન યોજના એનપીએસમાં કર્મચારી અને રાજ્ય સરકારના ફાળા અંગે પણ એક મહત્વપૂર્ણ નિર્ણય કર્મચારીઓની માંગણીઓને પ્રતિસાદ આપતા કર્યો છે. તદનુસાર હવે એનપીએસ અન્વયે કર્મચારીએ દસ ટકા ફાળો ભરવાનો રહેશે અને રાજ્ય સરકાર તેમની સામે ચૌદ ટકા ફાળો આપશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ બે મહત્વપૂર્ણ નિર્ણયો ઉપરાંત કર્મચારીઓને એલટીસી માટે દસ પ્રાપ્ત રજાની રોકડ ઉપરાંત ચૂકવવા અગાઉ છઠ્ઠા પગાર પંચના પગાર ધોરણ અનુસાર થતી હતી, તે હવેથી સાતમા પગાર પંચના સુધારેલા પગાર મુજબ ચૂકવવાનો પણ અગત્યનો નિર્ણય જાહેર કર્યો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના આ કર્મચારી હિતકારી નિર્ણયોના અમલ અંગે નાણાં વિભાગ દ્વારા જરૂરી આદેશો કરવા અંગેની પણ સૂચનાઓ આપવામાં આવી છે. Reporter Jagase Gujarat News channel સાથે રમેશ ગિરી ગોસ્વામી, બ્યુરો ચીફ, બનાસકાંઠા.